કુળદેવી માં કહે છે કે માતા લક્ષ્મીની પ્રાપ્તિ કરવી હોય અને પ્રસન્ન કરવા હોય તો ઘરની આ 5 વસ્તુઓ ક્યારે પણ બીજાને ના આપો. મિત્રો, કુળદેવી માતાએ કહેલી માતા લક્ષ્મીની પ્રાચીન આજની આ કથા વાર્તા તમને સંભળાવવા જઈ રહ્યા છીએ, જે કથાના માધ્યમથી તમે સમજી જશો કે એવી કઈ વસ્તુઓ છે જે આપણા ઘરની સ્ત્રીએ બીજાને ક્યારે પણ ના આપવી જોઈએ. કેમ કે મિત્રો, જે પણ ઘરની સ્ત્રી આ વસ્તુઓ બીજાને આપે છે, માતા Lakshmi તેનું ઘર છોડી દે છે. તેથી જ મિત્રો, તમારે આજની કુળદેવી માના આ 5 સંકેત દ્વારા જણાવવામાં આવેલી કથા વાર્તા પૂરેપૂરી અવશ્ય સાંભળવી જોઈએ, કારણ કે મિત્રો, માતાજીના આવા સંકેતવાળી કથા વાર્તા જો કોઈ વ્યક્તિ અધૂરી છોડે છે તો તેઓ માતાજીનું અપમાન કરે છે અને આમે પણ અધૂરું જ્ઞાન દરેક વ્યક્તિના જીવનમાં મુશ્કેલી ઊભી કરે છે. તેથી આપ સૌને નમ્ર વિનંતી છે કે આજની આ વાતને સંપૂર્ણ સાંભળજો અને જે કોઈ પણ આ વાર્તાને સંપૂર્ણ રીતે સાંભળે છે, માતાજીની અસીમ કૃપા દ્રષ્ટિથી દેવી Lakshmi તેની જિંદગીને ખુશીઓથી ભરી દે છે. તો ચાલો મિત્રો, તમારો સમય બગાડ્યા વિના તમને જણાવીએ આ પ્રાચીન કથા વાર્તા વિશે. મિત્રો, ઘણા સમય પહેલા મધ્ય દેશમાં એક ખૂબ જ સુંદર શહેર હતું. તે શહેરમાં સુકન્યા નામની એક સ્ત્રી હતી જે તેના પતિ અને સાસુ સસરા સાથે રહેતી હતી. સુકન્યા એક પતિવ્રતાને સમર્પિત સ્ત્રી હતી જે ઘરના કામમાં કુશળ હતી અને સત્યના તેમજ ધર્મના માર્ગ ઉપર ચાલતી હતી. તે ખૂબ જ દયાળુ સ્વભાવની હોવાથી હંમેશા બીજાને મદદ કરતી હતી. સુકન્યાનો પતિ એક દુકાનદાર હતો. તેની પાસે અનાજની દુકાન હતી અને તે બજારમાં લોકોની જરૂરિયાતની વસ્તુઓ વેચતો હતો. સુકન્યા તેના પતિને ખૂબ જ પ્રેમ કરતી હતી અને સુકન્યા તેના પતિને પરમેશ્વર માનીને તેની સેવા કરતી હતી. તે દરરોજ તેના પતિના પહેલા જાગી તેના ઘરનું આંગણું સાફ કરે, પછી રંગોળી બનાવે અને આંગણું શણગારે. તે પછી તે પોતાનું ઘર સાફ કરે અને પછી સ્નાન વગેરે કાર્ય કરતી હતી અને કામ પૂરું થયા પછી તે તુલસીને જળ ચઢાવતી અને દેવી દેવતાઓનું પૂજન કરતી હતી. મિત્રો, સુકન્યા દરરોજ આવી રીતે તેના નિત્ય કાર્યો કરતી હતી. તે ક્યારે કોઈનો અનાદર ના કરતી અને દરેકને તે હંમેશા તેની મધુર વાણીથી બોલાવતી. સુકન્યાને જોઈને લોકો કહેવા લાગ્યા કે તે સાક્ષાત Lakshmi જેવા જ ગુણો ધરાવતી સ્ત્રી છે. તે પોતાના પરિવારની કેટલી સારી રીતે સંભાળ રાખે છે. આ ઉપરાંત સુકન્યા દાન પુણ્ય કરતી વખતે ક્યારે ખચકાતી ન હતી અને જે કોઈ ભિખારી તેના દરવાજે આવતો તે તેને ભિક્ષા આપ્યા વિના વિદાય ક્યારે આપતી ન હતી. જે કોઈ ભૂખ્યો તેના દરવાજે આવતો તે જમ્યા પછી જ પાછો જતો હતો અને તેના દરવાજે આવેલા તમામ ભિખારીઓ તેને આશીર્વાદ આપીને ખુશ થઈને પાછા ફરતા હતા. એટલું જ નહીં, તે તેના પડોશમાં રહેતા તમામ ગરીબ અને દુઃખી લોકોને ભોજન પણ આપતી હતી. સુકન્યા તેના પડોશીઓને જે પણ વસ્તુની જરૂર લાગતી હતી તે વિચાર્યા વગર આપી દેતી હતી, જેના કારણે સુકન્યાના પડોશીઓ પણ તેને ખૂબ માન આપતા હતા અને તેઓ કહેતા હતા કે અરે, આ સુકન્યા તો સાક્ષાત દેવી છે, દેવી જેણે માં અન્નપૂર્ણાના રૂપમાં જન્મ લીધો છે. અને જ્યારે પણ લોકો સુકન્યાના વખાણ કરતા ત્યારે બધાએ તેના વિશે સારી વાતો કહેતા હતા, પરંતુ લોકોનું સાંભળ્યા પછી પણ સુકન્યાએ કદી ઘમંડ કે બડાઈ મારી નહીં અને તે લોકોની સાથે માત્ર આદર અને સન્માન સાથે વાત કરતી હતી. પછી એક દિવસ સુકન્યાની એક પડોશણ તેના ઘરે આવે છે અને સુકન્યા તેનું સ્વાગત પણ કરે છે. તેને પ્રેમથી કહે છે, ઓ બહેન, તમારું અમારા ઘરે સ્વાગત છે. આજે તમે અહીં કેમ છો? તમારે મારા ઘરે કેમ આવવું પડ્યું? કોઈ તકલીફમાં છો? તમને કાંઈ જરૂર હોય તો પૂછો. તમને કોઈ વસ્તુની જરૂર હોય તો મારા પાસેથી માંગી લો, હું ચોક્કસ તમારી મદદ કરીશ. ત્યારે સુકન્યાની પડોશન સુકન્યાને કહે છે કે હે સુકન્યા બહેન, આજે મારા ઘરે ઘણા સંબંધીઓ આવ્યા છે, હું જમવાનું બનાવું છું, તેથી જ હું તમારી પાસે રોટલી બનાવવા માટે ચકલા, બેલન અને તવો માંગવા આવી છું. જો તમે મને થોડા સમય માટે ચકલા, બેલન અને તવો આપો તો તે ખૂબ જ ઉપકાર થશે. હું તમને તે કામ પતી ગયા પછી ટૂંક સમયમાં પરત કરી દઈશ. પછી સુકન્યા કહે છે, બહેન, આમાં શું મોટી વાત છે? અત્યારે મારે ચકલા, બેલન અને તવાની જરૂર નથી, એટલે તમે મારું ચકલા, બેલન અને તવો લઈ શકો છો. તમે થોડી જ વાર રાહ જુઓ, હું તે લઈ આવું છું. પછી સુકન્યા રસોડામાં જાય છે અને રસોડામાંથી ચકલા, બેલન અને તવો લઈ આવે છે અને તેની પડોશનને આપી દે છે. ત્યારે પાડોશી કહે છે, બહેન, તમારો ખૂબ ખૂબ આભાર. હું મારા મહેમાનોને ભોજન કરાવ્યા પછી તમારી આ વસ્તુઓ ઝડપથી પાછી આપી દઈશ. પછી સુકન્યા કહે છે કે બહેન, ચિંતા કરવાની જરૂર નથી, જ્યારે તમારું કામ પૂર્ણ થાય ત્યારે તમે મને પાછું આપી દેજો. આ પછી તે સ્ત્રી સુકન્યાના ચકલા, બેલન અને તવો લઈને ત્યાંથી નીકળી જાય છે. થોડા સમય પછી બીજી સ્ત્રી સુકન્યાના ઘરે આવે છે અને સુકન્યા તેને પણ પ્રેમથી આવકારે છે અને પૂછે છે, આવો બહેન, આજે તમારે મારી શું પડી છે? અચકાશો નહીં અને મને કહો કે તમે મારી પાસેથી શું ઈચ્છો છો, હું ચોક્કસ મદદ કરીશ. ત્યારે સ્ત્રી કહે છે કે બહેન, મારા ઘરમાં ઘણી ગંદકી થઈ ગઈ છે અને મારી પાસે ઘર સાફ કરવા માટે કંઈ નથી, એટલે હું તમારી પાસે ઝાડુ માંગવા આવી છું. જો તમને કોઈ સમસ્યા ન હોય તો કૃપા કરીને મને તમારા ઘરની સાવરણી આપો, હું મારું ઘર સાફ કરીને તમને સાવરણી પાછી આપી દઈશ. ત્યારે સુકન્યા વિચાર્યા વિના કહે છે કે અરે ઓ બહેન, તે ફક્ત એક ઝાડુ છે, તેમાં મને શું વાંધો હોઈ શકે છે? તમે હવે રાહ જુઓ, હું તમને મારા ઘરની સાવરણી હમણાં જ લાવીને આપું છું. આટલું કહીને સુકન્યા ઘરની અંદર જાય છે અને તે સ્ત્રીને સાવરણી આપે છે. આ પછી તે સ્ત્રી સુકન્યાના ઘરેથી સાવરણી લઈને ત્યાંથી ચાલી જાય છે.
થોડા સમય પછી સુકન્યાના ઘરે ફરી એક ત્રીજી સ્ત્રી આવે છે, ત્યારે સુકન્યા તેને પણ એવી જ રીતે આદર સત્કાર કરીને કહે છે કે કહો બહેન, તમારે શું કામ હતું? જો તમને કોઈ પણ વસ્તુની જરૂર હોય તો મને કહો, નિસંકોચ કહો, હું તમારી ચોક્કસ મદદ કરીશ. ત્યારે તે મહિલા કહે છે, હે સુકન્યા બહેન, તમે ખૂબ જ દયાળુ છો, મેં તમારા વિશે ઘણું સાંભળ્યું છે અને તમે બધાને મદદ કરો છો, તેથી જ હું તમારી પાસે મદદ માંગવા આવી છું. સુકન્યા કહે છે, હે બહેન, સંકોચ ન કરો, તમે જે ઈચ્છો તે માગી લો, જો તે મારા વશમાં હશે તો હું ના નહીં પાડું. ત્યારે તે સ્ત્રી સુકન્યાને જણાવે છે કે બહેન, આજે મારી દીકરીને જોવા માટે છોકરાવાળા આવવાના છે અને એટલે જ મને ચિંતા થાય છે કે મારી પાસે તેને પહેરવા માટે એક પણ દાગીનું નથી કે કપડાં પણ નથી, તો હું મારી દીકરીને શું આપું? તેથી જ કૃપા કરીને મને એક દિવસ માટે થોડા ઘરેણાં અને કપડાં ઉધારમાં આપો. જ્યારે છોકરાઓ મારી દીકરીને જોઈને ચાલ્યા જશે ત્યારે હું તમારા ઘરેણાં આપી જઈશ. તે પાડોશીની વાત સાંભળીને સુકન્યા કહે છે કે બહેન, તમે ચિંતા ન કરો, તમારી દીકરી મારી નાની બહેન જેવી છે, તેથી હું તમને મારા દાગીના અને સાડી આપીશ, જેને પહેરીને તમારી દીકરી રાજકુમારી જેવી લાગશે. આ પછી સુકન્યા અંદર જાય છે અને તે પાડોશીને વસ્ત્રો અને આભૂષણો આપે છે અને તે મહિલા રાજી થઈ સુકન્યાના ઘરેણાં અને સાડી લઈને જતી રહે છે. આ પછી સાંજનો સમય થઈ જાય છે અને ફરી પાછું સુકન્યાના ઘરે એક બીજી પડોશણ તેના ઘરે આવે છે. ત્યારે સુકન્યા તેને કહે છે કે આવો બહેન, તમે કયા કારણ તે મારા ઘરે આવ્યા છો? મને કહો કે હું તમને કેવી રીતે મદદ કરી શકું? તમને જે પણ જરૂર હોય એ નિઃસંકોચ કહો, હું તમને ચોક્કસ મદદ કરીશ. ત્યારે તે પડોશણ સ્ત્રી કહે છે કે હે સુકન્યા બહેન, તમે ખૂબ જ દયાળુ છો અને તમે બધાને મદદ કરો છો, તેથી જ હું તમારી પાસે મદદ માંગવા આવી છું કે મારું બાળક ભૂખ્યું છે અને તેને ખવડાવવા માટે દૂધ નથી, તેથી તમારી પાસે દૂધ માંગવા આવી છું. જો મને થોડું દૂધ મળી જાય તો હું તમારી આભારી રહીશ. તો સુકન્યા કહે છે, આમાં શું મોટી વાત છે, હું અત્યારે જ તને દૂધ આપું છું. એમ કહીને સુકન્યા રસોડામાં જાય છે અને થોડું દૂધ લે છે. પછી તે દૂધ તેની પડોશણને આપે છે. ત્યારે પાડોશી ખુશીથી દૂધ લે છે અને પ્રસન્ન થઈને તેના ઘરેથી નીકળી જાય છે. અને આ રીતે સુકન્યા તેના બધા જ પાડોશીઓની મદદ કરે છે અને ખુશીથી ઘરનું કામ કરવા લાગે છે. આ પછી સુકન્યાનો પતિ ઘરે આવે છે અને સુકન્યા તેને પ્રણામ કરે છે અને તેની ખૂબ જ સેવા કરે છે. પછી રાત્રે તેઓ બંને પતિ પત્ની આનંદથી સૂઈ જાય છે. પછી બીજા દિવસે તેઓ જાગી જાય છે અને એક ખરાબ સમાચાર સાંભળે છે. એક વ્યક્તિ સુકન્યાના ઘરે દોડીને આવે છે અને સુકન્યાના પતિને કહે છે કે ઓ ભાઈ, ગઈકાલે રાત્રે કોઈએ તમારી દુકાન લૂંટી લીધી છે અને દુકાનમાંથી બધો જ માલ ગાયબ થઈ ગયો છે.
તો સુકન્યાનો પતિ આ સાંભળીને એકદમથી ગભરાઈ જાય છે અને તે દોડીને તેની દુકાનમાં જઈને જોવે છે કે તેની દુકાનમાં રાખેલો બધો જ સામાન ચોરી થઈ ગયો છે અને દુકાનમાં પડેલું બધું જ ધન ચોરાઈ ગયું છે, તેમજ તેની દુકાનમાં રાખેલા બધા પૈસા પણ ચોરાઈ ગયા છે. આ બધું જોઈને સુકન્યાનો પતિ ખૂબ જ દુઃખી અને નિરાશ થઈ જાય છે અને તે તેના ઘરે પાછો આવે છે અને બધી જ વાત સુકન્યાને કહે છે. ત્યારે આ સાંભળીને સુકન્યા ખૂબ જ દુઃખી થઈ જાય છે અને તેના પતિને કહે છે કે તમે ચિંતા ન કરો, આપણા ઘરમાં હજુ પણ ઘણા પૈસા છે જેનાથી તમે ફરીથી ધંધો શરૂ કરી શકો છો. આ પછી સુકન્યા તેના ઘરની તિજોરીમાં જુએ છે તો તે પણ ખાલી થઈ ગઈ હતી અને તેમાં પડેલા પૈસા અને સામાન પણ ચોરી થઈ ગયો હતો. આ જોઈને સુકન્યા ખૂબ જ દુઃખી થઈ જાય છે. તેને સમજાતું નથી કે આ કેવી રીતે થઈ ગયું. આ બધું જોઈને સુકન્યાનો પતિ તેના પર ખૂબ જ ગુસ્સે થઈ જાય છે અને સુકન્યા પૂછે છે, સાચું બોલો, આપણા ઘરની અંદર રાખેલા બધા પૈસા ક્યાં ગયા? ત્યારે સુકન્યા કહે છે, અરે પતિદેવ, હું ઘરે જ હતી અને બધા પૈસા તિજોરીમાં હતા, મને ખબર નથી કે કોણે ચોરી કરી છે, કૃપા કરીને તમે શાંત થઈ જાઓ. આપણે આના માટે કોઈના કોઈ ઉપાય ચોક્કસથી શોધીશું અને આપણું આ ધન શોધી કાઢીશું. ત્યારે સુકન્યાના પતિ કહે છે કે તમે બીજા લોકોને ઘરે બોલાવો છો અને ભોજન કરાવો છો અને મદદ કરો છો, આ એનું જ પરિણામ છે અને તેમાંથી કોઈ એક વ્યક્તિએ આપણા ઘરમાંથી તમામ પૈસાની ચોરી કરી છે. સુકન્યાનો પતિ ગુસ્સે થઈને તેને જેવું તેવું બોલે છે અને ગાળો આપે છે અને તેની સાસુ પણ તેને કોસે છે અને કહે છે કે તું જે આ પડોશીઓને સોચ્યા સમજ્યા વગર ઘરની વસ્તુઓ આપતી રહે છે અને જેની તેણી મદદ કરતી રહે છે, તેમાંથી જ કોઈ વ્યક્તિએ આ બધી ચોરીઓ કરી છે અને આપણા પૈસા ચોરી કર્યા છે. આ રીતે ઘરના દરેક સભ્યો સુકન્યાને સારું અને ખરાબ કહેવાનું શરૂ કરે છે. ત્યારે સુકન્યા તેના પતિને સાંત્વના આપે છે અને કહે છે, હે નાથ, મેં મારા કેટલાક ઘરેણાં આપણી પડોસનને આપેલા છે, જે ઘરેણાને હું હમણાં જ પાછા લઈને આવું છું. મિત્રો, સુકન્યા તે ગરીબ પડોસણના ઘરે જાય છે અને જોવે છે કે તેના ઘરે કોઈ નથી. ત્યારે સુકન્યાએ જે ગરીબ પાડોશણને ઘરેણાં આપ્યા હતા તે પડોસન તેના ઘરેણાં લઈને ઘર છોડીને ભાગી ગઈ હતી. મિત્રો, સુકન્યા નિરાશ થઈને ઘરે આવીને તેના પતિને બધી વાત કહે છે. ત્યારે સુકન્યાની વાત સાંભળીને તેનો પતિ ગુસ્સે થઈ જાય છે અને સુકન્યાને જેમ તેમ ખરાબ ગાળો આપવા લાગે છે. સુકન્યાનો પતિ તેને કહે છે કે હે સુકન્યા, તું મોટી મૂર્ખ છે, તારા કારણે અમારી ધન સંપત્તિ અને વૈભવ બધું જ જતું રહ્યું છે. તારી આ દાન આપવાની ટેવના કારણે જ અમારી આ બધી ધન સંપત્તિ અને વૈભવ જતું રહ્યું છે અને અમે બધા મુસીબતમાં મુકાઈ ગયા છીએ. તારા લીધે જ અમારા ઉપર આ મુસીબત આવી છે, તેથી હવે તું આ ઘરમાં રહી શકતી નથી, તું અત્યારે જ આ ઘર છોડીને અહીંથી નીકળી જા. ત્યારે સુકન્યા કહે છે, હે નાથ, તમારા સિવાય આ દુનિયામાં બીજું મારું કોઈ નથી, હું તમને છોડીને ક્યાં જાઉં? ત્યારે સુકન્યાનો પતિ કહે છે કે તું ગમે ત્યાં જઈ શકે, પણ હવે તું આ ઘરમાં નહીં રહી શકે. તારા કારણે મારું બધું બરબાદ થઈ ગયું. જો હવે તું ઘરમાં રહીશ તો મારા ઘરમાં વધ્યું ઘટ્યું છે તે બધું જ નષ્ટ થઈ જશે. ત્યારે સુકન્યા તેના પતિને હાથ જોડીને વિનંતી કરવા લાગી કે હે સ્વામી, મેં કોઈ ગુનો નથી કર્યો, કોઈ અપરાધ નથી કર્યો, હું તમારા વગર જીવિત નહીં રહી શકું, કૃપા કરીને મને ઘરમાંથી બહાર ના નીકાળો. પરંતુ સુકન્યાનો પતિ તેની વાત સાંભળતો નથી અને તેને ઘરની બહાર ધકેલી દે છે અને કહે છે કે હવે તું આ ઘરથી દૂર જા અને આ ઘરે પાછી ક્યારેય ન આવતી. જો તું ચાહે તો નદીમાં કૂદીને મરી શકે છે, પણ હવે તું આ ઘરમાં મારી સાથે નહીં રહી શકે. તે પછી સુકન્યા પોતાના પતિના ઘરેથી રડતી રડતી નીકળી જાય છે. રસ્તામાં સુકન્યા દેવી લક્ષ્મીના મંદિરે જાય છે અને દેવી લક્ષ્મીને પ્રાર્થના કરે છે અને કહે છે, હે માતા, મેં એવું કયું પાપ કર્યું છે કે મારી આવી હાલત થઈ? હે મા Lakshmi, હું રોજ તારી પૂજા કરતી હતી તો પણ તમે મારું ઘર કેમ છોડ્યું? કૃપા કરીને મને કહો માં કે મેં શું ગુનો કર્યો છે કે તમે મારાથી નારાજ છો? આ પછી સુકન્યા મંદિરના ઓટલે બેસીને વિચારવા લાગે છે કે જો મારા પતિ મને સ્વીકારશે નહીં તો મારે જીવિત રહીને શું કરવું? જો મારા જ કારણે મારા પતિની આવી દુર્દશા થઈ છે તો મને જીવવાનો કોઈ અધિકાર નથી. આટલું વિચારીને સુકન્યા નદી તરફ જવા લાગે છે અને નદી પાસે જઈને તે માતા લક્ષ્મીને પ્રાર્થના કરે છે કે હે માતા Lakshmi, જો મારી પૂજામાં કોઈ કમી રહી ગઈ હોય કે મારાથી કોઈ ભૂલ થઈ ગઈ હોય તો મને માફ કરજો. હું મારા પતિ વગર જીવિત નહીં રહી શકું, તેથી હવે હું આ નદીમાં કૂદીને મારા પ્રાણ ત્યાગી દઈશ. આટલું કહીને સુકન્યા નદીમાં કૂદવા જ જાય છે કે તે સ્થાને સાક્ષાત માતા Lakshmi પ્રગટ થઈ જાય છે. માતા Lakshmi સુકન્યાને કહે છે કે ઊભી રહી જા પુત્રી, ઊભી રહી જા, આ તું શું કરી રહી છે? આ સમયે સુકન્યા આંખો ખોલીને જુએ છે તો તેની સામે ઊભેલી સાક્ષાત દેવી લક્ષ્મીને જુએ છે. ક્યારેથી તેની સામે માતા લક્ષ્મીને જુએ છે ત્યારે તે ખૂબ જ ખુશ થઈ જાય છે અને વારંવાર માતાને વંદન કરતી વખતે કહે છે કે હે મા Lakshmi, મને ક્ષમા કરજો, હું કેટલું મોટું પાપ કરવા જઈ રહી હતી. ત્યારે દેવી Lakshmi કહે છે કે હે સુકન્યા, માણસે પોતે જ પોતાનો જીવ ન લેવો જોઈએ, આ એક મહાપાપ છે. ઈશ્વરે આપેલ આ શરીરને આવી રીતે નષ્ટ ક્યારેય ના કરવું જોઈએ અને આ શરીરનો સદઉપયોગ કરવો જોઈએ. ત્યારે સુકન્યા કહે છે, હે માતા Lakshmi, હું લાચાર છું, મારા પતિએ મને ત્યજી દીધી છે અને સ્ત્રીએ તેના પતિને છોડીને ક્યારેય ના રહેવું જોઈએ. હું મારા પતિને છોડીને જીવી શકતી નથી, તેથી જ હું મારા પ્રાણનું બલિદાન આપવા જઈ રહી છું. ત્યારે માતા Lakshmi સુકન્યાને કહે છે કે હે સુકન્યા, હું બધું જ જાણું છું અને હું એ પણ જાણું છું કે તારા પતિએ તને કેમ છોડી દીધી છે અને આ બધું તારી ભૂલને કારણે થયું છે.
તે જાણે અજાણે કેટલીક વસ્તુઓનું દાન કર્યું હતું, જેના કારણે મારે તારું ઘર છોડવું પડ્યું છે. જે કોઈ પણ સ્ત્રી આ વસ્તુઓ તેના ઘરેથી બીજા કોઈને કે અન્યને આપે છે તેવા ઘરે મારો વાસ નથી રહેતો. હું તે વસ્તુઓની સાથે જ તેમનું ઘર છોડીને જતી રહું છું. ત્યારે સુકન્યા કહે છે, હે માતા, તે કઈ વસ્તુઓ છે? કૃપા કરીને મને કહો, મેં કઈ વસ્તુનું દાન કર્યું જેના કારણે તમે મારા ઘરનો ત્યાગ કર્યો? ત્યારે માતા Lakshmi કહે છે કે હે દીકરી, હવે તું ધ્યાનથી સાંભળ, હું તને તે વસ્તુઓ વિશે કહું જે કોઈ સ્ત્રીએ બીજાને ન આપવી જોઈએ અને આ વસ્તુઓનું દાન જો કોઈ કરે છે તેવા ઘરને હોડીને હું જતી રહું છું. તો ચાલો જાણીએ. પહેલી વસ્તુ છે ચકલા, વેલણ અને તવો ક્યારે કોઈ બીજાને ના આપવો જોઈએ. રસોઈ ઘરની આ વસ્તુઓનું મહત્વ સૌથી વધારે હોય છે, તેથી આ વસ્તુઓની પવિત્રતા હંમેશા જળવાઈ રહેવી જોઈએ. આ વસ્તુઓમાંથી ભગવાન વિષ્ણુનો પ્રસાદ બનાવવામાં આવે છે અને તવા પર બનાવેલી પ્રથમ રોટલી પણ ગાયને ખવડાવવામાં આવે છે. તેથી આ વસ્તુઓ હંમેશા સ્વચ્છ અને શુદ્ધ રાખવી જોઈએ. જો અન્યને આપવામાં આવે તો તે અશુદ્ધ થઈ શકે છે અને પછી તેનો ઉપયોગ કરવાથી અશુભ પરિણામ મળે છે. તેથી જ સુકન્યા, તે તારા રસોડામાં ચકલા, બેલન અને તવો પાડોશીને આપીને સૌથી મોટી ભૂલ કરી છે. આગળ માતા Lakshmi કહે છે, હે સુકન્યા, હવે તમે બીજી વસ્તુ વિશે સાંભળો. તમે તમારા ઘરની સાવરણી તમારા પાડોશીને આપી હતી. જે વસ્તુમાં હું હંમેશા રહું છું, જે વસ્તુ મને સૌથી વધુ પ્રિય છે, તે તમે બીજાને આપી દીધી છે. આ મારી પ્રિય વસ્તુ પણ તે બીજાને આપી દીધી છે, તો હું તમારા ઘરમાં કેવી રીતે રહીશ? હે સુકન્યા, જે સ્ત્રી પોતાના ઘરની ઝાડુ બીજાને આપે છે તે ઘરમાં હું ક્યારે રોકાતી નથી. સાવરણીથી સાફસફાઈ કરવામાં આવે છે અને સાવરણી સ્વચ્છતાનું પ્રતીક છે અને જ્યાં પણ સ્વચ્છતા હોય છે ત્યાં મારો વાસ હોય છે. તેથી હે સુકન્યા, ધ્યાનમાં રાખો કે સાવરણીને હંમેશા ઘરમાં છુપાવીને રાખવી અને એ સાવરણી ઉપર બીજા કોઈ બહારની વ્યક્તિની દ્રષ્ટિ ક્યારે ના પડવી જોઈએ અને સાવરણીની ક્યારે પણ પગ ના અડાડવો જોઈએ કે પછી કોઈ પણ પ્રકારની ગંદકી સાવરણીથી સાફ ના કરવી જોઈએ, કેમ કે સાવરણી એક પવિત્ર વસ્તુ છે. હવે માં Lakshmi સુકન્યાને કહે છે કે હે સુકન્યા, હવે તમે ત્રીજી વસ્તુ વિશે સાંભળો જે સ્ત્રીએ ક્યારે અન્યને ન આપવી જોઈએ, તે છે આભૂષણો. એક સ્ત્રીએ પોતાના આભૂષણો એટલે કે ઘરેણાં ક્યારે કોઈ અન્ય સ્ત્રીઓને આપવા જોઈએ નહીં, કારણ કે હંમેશા હું આભૂષણોમાં વાસ કરું છું. સ્ત્રીઓના 16 શણગારમાં આભૂષણોનું ખૂબ જ મહત્વ છે અને પરિણીત મહિલાએ તેના ઘરેણાં ક્યારે પણ અન્ય કોઈ સ્ત્રીને પહેરવા માટે આપવા જોઈએ નહીં, કેમ કે આમ કરવાથી તે સ્ત્રીના જીવનમાં દુર્ભાગ્ય આવે છે. હે સુકન્યા, હવે હું તને ચોથી વસ્તુ કહીશ કે કોઈ પણ વ્યક્તિએ સાંજ પછી ક્યારે પણ સફેદ રંગની વસ્તુઓનું દાન ન કરવું જોઈએ, પરંતુ તમે સાંજે દૂધનું દાન કર્યું હતું અને સાંજે દૂધનું દાન કરવાથી જીવનમાં દુર્ભાગ્ય આવે છે. સાંજે સફેદ રંગની વસ્તુઓનું દાન તે વ્યક્તિના જીવનમાં એક અશુભ સમય આવે છે.
હવે માં Lakshmi કહે છે કે હે સુકન્યા, હવે મેં તને તે બધી વસ્તુઓ વિશે કહ્યું છે જે ક્યારે દાન ન કરવી જોઈએ. આ વસ્તુઓ ક્યારે અન્યને ઉધાર અથવા ઉપયોગ માટે ન આપવી. ત્યારે સુકન્યા દેવી લક્ષ્મીને કહે છે કે હે માતા Lakshmi, મારાથી બહુ મોટી ભૂલ થઈ ગઈ છે, હું આ બાબતોથી અજાણ હતી, કૃપા કરીને મને ક્ષમા કરો અને હવે મને પ્રાયશ્ચિત કરવાનો માર્ગ જણાવો. ત્યારે માતા Lakshmi સુકન્યાને કહે છે કે તમે તમારી ભૂલનો પહેલાથી જ પશ્ચાતાપ કરી ચૂક્યા છો, તેથી હવે તમે તમારા ઘરે પાછા જાઓ. માતા Lakshmi કહે છે કે હું તારા ઘરની સુખ, શાંતિ, સમૃદ્ધિ અને વૈભવ તેમજ ધન સંપત્તિ તને ફરીથી પાછી આપું છું. આટલું કહીને માં Lakshmi ત્યાંથી અદૃશ્ય થઈ જાય છે. ત્યારે સુકન્યા પણ માં લક્ષ્મીનો આભાર માને છે અને જ્યારે તે તેના સ્થાન તરફ જવા લાગે છે ત્યારે સુકન્યાનો પતિ તેની શોધમાં તેની તરફ આવી રહ્યો હોય છે અને તે સુકન્યા પાસે આવે છે અને તેની માફી માંગે છે અને કહે છે, હે સુકન્યા, કૃપા કરીને મને માફ કરો, મેં તને ઘણી સારી અને ખરાબ વાતો કહી. તમે સાક્ષાત દેવી જેવા છો. દેવી લક્ષ્મીની કૃપાથી અમને અમારી બધી સંપત્તિ અને કીર્તિ પાછી મળી ગઈ છે. જેમણે અમારા પૈસા લૂંટ્યા હતા તે બધાએ અમને પાછા આપી દીધા છે અને તારું નામ લઈને માફી માંગી ગયા છે. આ સાંભળીને સુકન્યા ખૂબ જ ખુશ થઈ ગઈ અને તે તેના પતિ સાથે ઘરે પાછી આવી ગઈ. માં લક્ષ્મીની કૃપાથી સુકન્યાના ઘરમાં ફરીથી સુખ અને સમૃદ્ધિ આવી ગઈ અને ત્યાર પછી સુકન્યાએ ક્યારે તેના ઘરની આ 6 વસ્તુઓ બીજાને આપી નહીં. તેથી મિત્રો, જો તમે આ 6 ઘરગથ્થુ વસ્તુઓ ક્યારે બીજાને આપશો નહીં તો તમારા ઘરમાંથી ક્યારે માતા Lakshmi દૂર થશે નહીં. તો મિત્રો, મને આશા છે કે તમને આ વાર્તા પસંદ આવી હશે. કૃપા કરીને વિડીયોને લાઇક કરો અને કોમેન્ટમાં જય માં Lakshmi અને જય કુળદેવી માં લખો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરો. વિડીયો જોવા બદલ આપ સૌનો આભાર.